આજે હું તમારી સાથે શેર કરવાની છું લીલી હળદરના શાકની રેસીપી. ઉત્તર ગુજરાતનું ખૂબ જ પ્રખ્યાત એવું આ લીલી હળદરનું શાક શિયાળામાં તમે કોઈ પણ રેસ્ટોરન્ટ કે ઢાબામાં જશો ને તો એના મેન્યુમાં તમને એક સ્પેશિયલ આઇટમમાં દેખાશે. તો આજે આપણે એને ઘરે બનાવીએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. Kitchen Kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. મેં અત્યારે 250 ગ્રામ હળદર લીધી છે. તમે આંબા હળદર પણ આમાં લઈ શકો, બંને અડધી અડધી ક્વોન્ટિટીમાં લઈને શાક બનાવી શકાય. તો હળદરને ધોઈ એની છાલ કાઢી આપણે છીણી લેવાની છે. તો હળદર અત્યારે આપણી છીણીને તૈયાર થઈ ગઈ છે. એની સાથે આપણને જોઈશે 2 નંગ ડુંગળી. તો 2 નંગ મોટી સાઇઝની ડુંગળી મેં ઝીણી સમારીને ઉપયોગમાં લીધી છે. 250 ગ્રામ હળદર છે તો 250 ગ્રામ આપણે લીલું લસણ લઈશું અને એને એકદમ આપણે ઝીણું ઝીણું સમારી લેવાનું છે. જેટલી હળદર હોય એટલું લસણ લેવાનું છે. પોણો કપ આપણે વટાણા લેવાના છે જેને મેં બ્લાન્ચ કરી લીધા છે. મરચાંની પેસ્ટ છે 5થી 6 નંગ. આદુની પેસ્ટ બનાવવાની છે. અડધા ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ અને આપણે આ રીતે અધકચરું કૂટી લેવાનું છે. તમે પેસ્ટ પણ એને બનાવી શકો વાટીને. અને સાથે આપણને જોઈશે પનીર. તો 250 ગ્રામ આપણે હળદર લઈએ તો એની સામે આપણે લગભગ 150 ગ્રામ જેટલું પનીર લેવાનું છે. તો આ રીતે આપણે પહેલાં થોડી તૈયારી કરીને રાખીએ. હવે આપણે એક જાડા તળિયાવાળું વાસણ લઈશું. અત્યારે મેં નોનસ્ટિક પેન ઉપયોગમાં લીધું છે અને એની અંદર આપણે ઘી ઉમેરવાનું છે. હળદરનું શાક બનાવવા માટે ઘીનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે હળદર ગરમ હોય છે તો એને બેલેન્સ કરવા માટે આપણે ઘીનો ઉપયોગ કરીશું. તમે ઈચ્છો તો તેલમાં બનાવી શકો, પણ અત્યારે હું ઘીનો જ ઉપયોગ કરું છું. ઓરિજિનલી આ શાક ઘીમાં જ બનાવવામાં આવે છે અને જેટલી હળદર હોય ને એટલા જ પ્રમાણમાં એની અંદર ઘી ઉમેરવામાં આવતું હોય છે. પણ હું ઘરે બનાવું છું તો ઘી થોડું ઓછું એડ કરીશ. તો મેં અત્યારે લગભગ 3 મોટા ચમચા જેટલું ઘી લીધું છે. વજનમાં તમે જુઓ તો 150 ગ્રામ જેટલું થશે. તો ઘી આપણું એકવાર બરાબર સરસ ગરમ થઈ જાય પછી આપણે હળદરને એની અંદર સાંતળી લેવાની છે. હળદરનું શાક જ્યારે પણ તમે બનાવો ને તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે કે હળદર તમારી એકદમ સરસ ચડી જવી જોઈએ, એમાં કચાશ ન રહેવી જોઈએ. જો એમાં કચાશ રહી જશે ને તો શાકનો ટેસ્ટ બરાબર નહીં આવે. તો હળદર એકદમ સરસ પાકી જાય ત્યાં સુધી આપણે એને સ્લો ફ્લેમ ઉપર ઘીમાં સાંતળવાની છે. તમને જો જરૂર લાગે તો તમે એની અંદર 250 ગ્રામ જેટલું ઘી પણ લઈ શકો. જે રીતે બહાર શાક બને છે હળદરનું એ રીતે તમે બનાવી શકો. હવે ઘરે બનાવ્યું છે તો ઘીનો ઉપયોગ થોડો ઓછો કર્યો છે. પહેલાં તમને એવું લાગશે કે બધું ઘી આની અંદર એબ્ઝોર્બ થઈ ગયું, પણ જેમ જેમ આપણી હળદર શેકાશે એમ ઘી અંદરથી પાછું છૂટું પડવા માંડશે.
આટલી હળદરને શેકવામાં લગભગ આપણને 10થી 15 મિનિટ જેટલો સમય લાગશે. તો તમે જોઈ શકો છો કે હળદર જેમ જેમ શેકાવા માંડી છે એમ એમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. તો સ્લો ફ્લેમ પર એને તમે શેકશો તો એકદમ સરસ રીતે શેકાઈ પણ જશે અને શેકાયા પછી એની જે ક્વોન્ટિટી છે ને થોડી શ્રિંક થઈ જશે, એટલે કે ઓછી થઈ જશે. તો અત્યારે મને લગભગ 10એક મિનિટ જેટલો સમય થયો છે અને હળદર આપણી એકદમ સરસ શેકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો એ ચડી ગઈ છે. તમે એને ટેસ્ટ પણ કરી શકો તો એનો ટેસ્ટ પણ તમને કાચી હળદર કરતાં અલગ લાગશે. તો હવે આપણે શું કરીશું કે હળદરને એક સાઈડ કરી લઈશું અને એને એક બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ અને ત્યાર પછી બાકીની બધી વસ્તુઓ જે સાંતળવાની છે એ આપણે આ જ ઘીની અંદર એડ કરીને સાંતળી લઈશું. તો હળદરને આપણે આ રીતે એક સાઈડ કરી અને એક બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. બહાર તમે જે લીલી હળદરનું શાક ખાઓ છો એની અંદર પનીર અને બીજી બધી વસ્તુઓની ક્વોન્ટિટી થોડી વધારે એડ કરવામાં આવતી હોય છે અને હળદરનું પ્રમાણ ઓછું હોય છે. પણ આપણે ઘરે બનાવીએ છીએ અને હળદરના પૂરા ફાયદા આપણને મળી રહે એના માટે મેં એની અંદર અત્યારે માપસરની જ બીજી વસ્તુઓ એડ કરી છે. તો હવે આ ઘીની અંદર આપણે જે ડુંગળી સમારીને રાખી હતી એ ઉમેરી દઈશું અને ડુંગળીને પણ આપણે એકદમ સરસ ચડી જાય ત્યાં સુધી સાંતળવાની છે. આ શાકમાં આપણે હળદરનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ, એટલે કે સૂકી હળદર આપણે જે મસાલામાં વાપરીએ છીએ ને એ નહીં નાખીએ, કારણ કે લીલી હળદરનો જ એકદમ સરસ કલર આ શાકમાં આવે છે. તો લગભગ 3થી 4 મિનિટમાં ડુંગળી એકદમ સરસ આપણી સંતળાઈ ગઈ છે. તમે જોઈ શકો છો એનો કલર પણ અત્યારે ચેન્જ થઈ ગયો છે. સ્લો ફ્લેમ પર તમે એને રાખશો તો એકદમ સરસ એ શેકાઈ જશે. ત્યારબાદ એની અંદર આપણે લીલું લસણ ઉમેરી દઈશું. તો લીલું લસણ આપણે જેટલી હળદર લઈને એટલું જ લેવાનું હોય છે. આદુ એની અંદર એડ કરી દઈશું. તમારી પાસે જો લીલું લસણ અવેલેબલ ના હોય તો તમે સૂકું લસણ નાખી શકો, પણ થોડું આગળ પડતું નાખવું. મેં અત્યારે 4 નંગ મરચાં લીધા હતા અને એને મેં મિક્સર જારમાં આ રીતે ગ્રાઇન્ડ કરી લીધા છે. લાલ મરચું પણ આપણે એડ કરવાના છે અને લીલું મરચું પણ. તો જેટલી તીખાશ જોઈએ તમારે એ પ્રમાણે તમારે બંને મરચાંની ક્વોન્ટિટી લેવાની. લીલા લસણને સાંતળવામાં વધારે સમય નહીં લાગે, તો લગભગ 3થી 4 મિનિટ બીજી રહેવા દઈશું, જેથી આપણું લસણ, ડુંગળી, આદુ બધું જ એકદમ સરસ ચડી જાય અને એનો કાચો સ્વાદ બિલકુલ ના રહે. આ શાકમાં જો કોઈ પણ વસ્તુમાં ચડવામાં થોડી પણ કચાશ રહી ગઈ હશે ને તો સ્વાદ એનો બરાબર નહીં આવે. તો શાક બનાવવામાં બિલકુલ જ ઉતાવળ ના કરવી. હવે આપણે બ્લાન્ચ કરેલા વટાણા એડ કરી દઈશું. ગરમ પાણીની અંદર થોડું મીઠું, થોડી ખાંડ અને થોડો સોડા નાખી તમે વટાણાને ઉકાળી લેશો તો આ રીતનો એકદમ સરસ લીલો કલર વટાણાનો જળવાઈ રહેશે અને ગરમ ગરમ પાણીમાં લગભગ 3થી 4 મિનિટમાં એકદમ સરસ રીતે ચડી પણ જાય છે. 1 ચમચી કિચન કિંગ મસાલો, 2 મોટી ચમચી આપણે એની અંદર લાલ મરચું પાવડર એડ કરીશું. મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું છે. કિચન કિંગ મસાલો ના હોય તો તમે ગરમ મસાલો પણ ઉપયોગમાં લઈ શકો છો. હળદર તો આપણે આની અંદર ઉમેરવાની નથી, કારણ કે આપણે હળદરનું શાક બનાવીએ છીએ, લીલી હળદરનું, એટલે એનો એકદમ સરસ કલર આ શાકમાં આવી જાય છે. 2 ચમચી એની અંદર આપણે ધાણા જીરું એડ કરવાનું છે.
મસાલાને મિક્સ કરી અને થોડી વાર માટે આપણે રહેવા દઈશું, લગભગ 1થી 2 મિનિટ માટે, જેથી મસાલો પણ આપણો એકદમ સરસ શેકાઈ જાય. તમે ઈચ્છો તો તમારે આમાં વટાણા ના નાખવા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, પણ જો એકલી હળદરનું શાક હોય ને આ રીતે વટાણા કે પનીર ના એડ કરીએ ને તો પછી એનો સ્વાદ બાળકોને પસંદ નહીં આવે. તો મસાલાને લગભગ 1.5થી 2 મિનિટ આપણે શેકી લઈએ, ત્યારબાદ એની અંદર આપણે પનીર ઉમેરવાનું છે. તો પનીર મેં 150 ગ્રામ લીધું હતું અને આ ઘરનું બનાવેલું પનીર છે જેને મેં છીણી લીધું છે, તો એ એની અંદર અત્યારે એડ કરી દઈએ. તમારે જો પનીરની ક્વોન્ટિટી ઓછી કરવી હોય તો તમે 100 ગ્રામ જેટલું પણ લઈ શકો છો. અને તમારી પાસે જો કદાચ ઘરમાં પનીર ઇઝીલી અવેલેબલ ના હોય અને માવો હોય તો તમે માવો પણ એમાં નાખી શકો. તો માવો તમારે લગભગ અડધા કપ જેટલો નાખવાનો. હવે એની અંદર આપણે થોડું ઘાટું એવું દહીં એડ કરીશું. તો દહીં અડધો કપ નાખ્યું છે. પતલું દહીં નથી લેવાનું, ઘાટું દહીં એટલે કે જાડું દહીં લેવાનું છે. અને ત્યારબાદ આપણે જે હળદર ઘીની અંદર સાંતીને રાખી હતી એ પણ એની અંદર ઉમેરી દેવાની છે અને બધી જ વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી લેવાની. બરાબર મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર પાણી ઉમેરવાનું છે, પણ પાણી આપણે એકદમ ગરમ કરીને એડ કરીશું. કોઈ પણ શાકમાં જ્યારે તમે પાછળથી પાણી એડ કરો ને આ રીતે, તો એ પાણી હંમેશા ગરમ કરીને એની અંદર ઉમેરવું, જેથી શાકનો સ્વાદ, સુગંધ અને કલર એ ત્રણેય વસ્તુ જળવાઈ રહે. તમે ગરમ શાકની અંદર જ્યારે ઠંડુ પાણી નાખો ને તો એની જે કુકિંગ પ્રોસેસ હોય એને સ્લો પડી જાય અને શાકનો કલર, સ્વાદ અને સુગંધ ત્રણેયમાં ફેર પડી જતો હોય છે. તો જ્યારે પણ તમારે ગ્રેવી બનાવવી હોય અને પાછળથી શાકમાં પાણી એડ કરવું હોય તો હંમેશા એને ગરમ કરીને ઉમેરવું. લગભગ સ્લો ફ્લેમ પર એને 3થી 4 મિનિટ રહેવા દઈશું તો આ રીતે એકદમ સરસ ઉપર ઘી છૂટું પડી જશે. બહાર આ શાકમાં તમે જોયું હોય તો ઉપર એકદમ ઘી તરતું હોય છે, પણ આજે આપણે ઓછું ઘી લીધું છે એટલે તમને ઓછું ઘી એની ઉપર તરતું દેખાશે. સૌથી છેલ્લે આપણે થોડી કસૂરી મેથી નાખવાની છે, તો હાથેથી આ રીતે મસળી અને કસૂરી મેથી એની અંદર એડ કરી દઈશું. આ શાકને તમે રોટલી, પરાઠા કે નાનની સાથે તો સર્વ કરી શકો છો, પણ રોટલાની સાથે આ શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો લીલી હળદરના શાકની આ રેસીપી તમને કેવી લાગી ફ્રેન્ડ્સ, એ કમેન્ટ કરીને મને જરૂરથી જણાવો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે હજુ સુધી kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.